પવિત્ર શહેર અયોધ્યા ફરી એક વખત સમાચારોની હેડલાઇન્સમાં ચમક્યું છે, પરંતુ આ વખતે તેનું કારણ કંઈક અલગ છે. આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં રામ મંદિર ખાતે ધ્વજારોહણ સમારોહ હતો, ત્યારે પીએમ મોદી, આરએસએસના વડા Mohan Bhagwat સહિત અનેક ગણમાન્ય હસ્તીઓ હાજર હતી. પરંતુ હાલમાં અયોધ્યા જે મુદ્દે ચર્ચામાં આવ્યું છે તેની પાછળનું કારણ છે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Yogi Adityanath અને RSS વડા Mohan Bhagwat વચ્ચે થયેલી બેઠક. આ બેઠક અયોધ્યામાં થઈ હતી. તેમાં બંને મહાનુભાવો વચ્ચે શું ચર્ચા થઈ તેના વિશે અનેક પ્રકારની અટકળો ચાલી રહી છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા Mohan Bhagwat અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અયોધ્યાના સાકેત નિલયમ સ્થિત કાર્યાલયમાં લગભગ 1.5 કલાક સુધી બંધ બારણે ચર્ચા કરી. આ બેઠકની કોઈ સત્તાવાર વિગતો જાહેર કરવામાં આવી નથી, પરંતુ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે સીએમ યોગી અને RSS Chief Mohan Bhagwat વચ્ચેની બેઠક 2027માં યુપીમાં યોજાનારી વિધાનસભા ચૂંટણી પહેલા એક મોટો રાજકીય સંકેત છે. Mohan Bhagwat ગયા સોમવારે બપોરે અયોધ્યા પહોંચ્યા હતા. તેમણે ગુરુદ્વારા બ્રહ્મકુંડ સાહિબ ખાતે શીખ ગુરુ તેગ બહાદુરજીની 350મી શહીદ જયંતિમાં હાજરી આપી હતી. ત્યારબાદ તેમણે રામ મંદિરમાં પ્રાર્થના કરી હતી. તેઓ સાંજે 6 વાગ્યાની આસપાસ સાકેત નિલયમ અયોધ્યા ખાતે પહોંચ્યા. બરાબર 1.5 કલાક પછી લગભગ સાંજે 7:30 વાગ્યે મુખ્યમંત્રી Yogi Adityanath પણ તે જ સંકુલ ખાતે આવી પહોંચ્યા. બંને નેતાઓએ લગભગ 90 મિનિટ સુધી ખાનગી ચર્ચા કરી હતી. રાજકીય વર્તુળોમાં એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે જ્યારે બંને નેતાઓ રવિવારે લખનૌમાં એક જ મંચ પર હતા ત્યારે અલગ બેઠકની જરૂર કેમ પડી અને તે પણ લખનૌને બદલે અયોધ્યામાં કેમ? તો સાંભળો. મળતા અહેવાલો પ્રમાણે લખનૌમાં પ્રોટોકોલ, કેમેરા અને મીડિયા છે. અયોધ્યામાં સાકેત નિલયમ સંપૂર્ણપણે આરએસએસનું પોતાનું કેમ્પસ છે. કોઈ બહારનો વ્યક્તિ તેમાં પ્રવેશ કરી શકતો નથી. આનો અર્થ એ છે કે જે પણ ચર્ચા થવાની હતી તે સંપૂર્ણપણે ગુપ્ત રાખવી પડશે. હવે આ બેઠક ગુપ્ત કેમ રાખવી પડી, તો એ પણ સાંભળો કે ઉત્તર પ્રદેશમાં 2027ની વિધાનસભા ચૂંટણીઓની તૈયારીઓ ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. છેલ્લા કેટલાક મહિનાઓથી સંગઠન અને સરકાર વચ્ચે ચોક્કસ મુદ્દાઓ પર સંકલનની જરૂરિયાત અંગે ગરમાગરમ ચર્ચા થઈ રહી છે. જાતિ અને જ્ઞાતિના સમીકરણ, ભાજપ અને RSS વચ્ચે ભવિષ્યની રણનીતિ સહિત અન્ય મુદ્દાઓ આ બેઠક માટે મહત્વપૂર્ણ બાબત છે.
સૂત્રોએ દાવો કર્યો છે કે RSS વડા Mohan Bhagwat અને યુપીના CM Yogi Adityanath વચ્ચે થયેલી બેઠકમાં ઘણા બધા મુદ્દે ચર્ચા થઈ હોવાનું સામે આવ્યું છે. આ બેઠકમાં ઉત્તર પ્રદેશમાં સંગઠન અને સરકાર વચ્ચેનો કથિત તણાવ, સામાજિક સુમેળનો સંદેશ કેવી રીતે પહોંચાડવો, 2027ની વિધાનસભા ચૂંટણીમાં કઈ પેટર્ન અપનાવવી, ધર્મ પરિવર્તનની નવી પદ્ધતિઓ જેવા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી તેવું માનવામાં આવે છે. મુખ્યમંત્રી Yogi Adityanath અને RSS વડા Mohan Bhagwat વચ્ચે અયોધ્યામાં બંધ બારણે થયેલી બેઠક પર વિવિધ ચર્ચા અને અટકળો ચાલી રહી છે. આ બેઠક પછી એવું લાગે છે કે 2027માં ઉત્તર પ્રદેશમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીમાં કેવા રાજકીય રંગ જોવા મળશે અને સત્તાધારી ભાજપની રણનીતિ શું રહેશે તે જોવાનું રહેશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.